Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અત્યારે અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે ને કપડાં ને વાસણ ને એવું કર્યું, હજી કચરા પોતાને એવું કામ બાકી છે, કેમ કે હમણાં લગ્નની સિઝન ચાલુ છે ને, એટલે સવારમાં ઉઠવામાં મોડું થઈ જાય અને ઉઠવામાં મોડું થઈ જાય એટલે કામ કરવામાં પણ મોડું થઈ જાય. એટલે ધીમે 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 આપણું કામ અત્યારે રૂટીન ચાલુ છે. અને જોઈ લો, આજે છે ને પવન પણ બહુ જ છે. આમ જો કેવા ઝાડવા હાલે છે, આસોપાલો તો આખા ડગમગ ડગમગ થાય છે. અને અહીંયા જો દિત્યાબેન પણ સવાર સવારમાં ઉઠી ગયા છે, એટલે કે દસ વાગે ઉઠ્યા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં સ્વાગત છે. હું ખાઉં છું સંતરું.
હા, તો દિત્યાબેન અત્યારે જો સવાર સવારમાં સંતરાનો નાસ્તો કરે છે ને આજે આંગણવાડીએ ભણવા નથી ગયા કા? કેમ ભણવા નથી જતી હમણાં?
બસ.
તો દિત્યા શરદી ઉધરસ ને તાવ જેવું નહોતું ને, એટલે હમણાં ચાર પાંચ દિવસ થયા છે ને એને આંગણવાડીએ નથી મોકલતી, કેમ કે એકને હોય એટલે પછી આંગણવાડીમાં જાય એટલે બીજાને ચેપ લાગે. એટલે દિત્યાબેન હમણાં રજા છે. ચાલો, અત્યારે છે ને ત્રણ જેવો ટાઈમ વાગી ગયો છે ને આજે કાંઈ સુવાનો વારો જ નથી આવ્યો, કેમ કે કામ જ એટલું પેન્ડિંગ પડ્યું હતું ને તો એ બધું પતાવવાનું હતું. અને અત્યારે જો અહીંયા નરેશ અને દિત્યા બે પપ્પા દીકરી છે ને હોમવર્ક કરે છે, કેમ કે આજે દિત્યાબેનને જવાનું છે ટ્યુશનમાં, બરાબર ને? ઘણા બધા દિવસ રજા પાડી છે એટલે ફાઇનલી જો અત્યારે એનું હોમવર્ક ચાલુ છે કા. દિત્યાને છે ને એટલી બધી હોશિયાર થઈ ગઈ ને હવે એની જાતે હોમવર્ક કરે છે. જો એબીસીડી આવડી ગઈ છે, એકડા આવડી ગયા છે ને કક્કો પણ આવડી ગયું છે કા દિત્યા? કંઈ શીખવાડવું નથી પડતું નરેશ.
હોશિયાર છે ભાઈ.
હમ એની જાતે એનું મન હોય ને તો જ કરે, બાકી નથી કરતી.
એવું છે અત્યારે તો એને લગભગ બધું આવડી ગયું, પણ
અડધું અડધું એમ, આખું નહીં હજી.
બોલતા હરખું રીતના આવડે, લખવામાં છે ને જરાક આમાં એકડા આડા આવડા કરી દે, આમ પ્રોપર નથી કરતી એમ.
હમ હમ પાછું જેવું તેવું હાલે ને, જરા કે લીટો આડોડો થયો હોય તો એમ કે ઇરેઝ કરી દે એમ.
હા, પાછી ઇરેઝ કરીને પાછી લખાય.
હા, બાકી જો બતાવતો દિત્યા તારું હેન્ડરાઇટિંગ, બાકી એના રાઇટિંગ પણ જો સરસ થાય છે. આ બધું દિત્યાનું હોમવર્ક છે, આજનું હોમવર્ક છે ને બે દિવસ ત્યાં ભણવા નથી ગઈ એટલે એનું પેન્ડિંગ હોમવર્ક પડ્યું છે, એટલે આ બધું ટીચરને આજે બતાવી દેજે, ઓકે?
હવે આપણે ગામમાં પણ છે ને બધી સુવિધા કેટલી ફાસ્ટ થઈ ગઈ. જો ધારો કે આપણે આ પાર્સલ છે, શું છે અત્યારે ખોલીને નહીં દેખાડીએ, થોડુંક સિક્રેટ છે એટલે, કેમ કે આપણે છે ને પરમ દિવસે સાંજે બાર વાગે મગાવ્યું હતું, બાર વાગે ઓર્ડર, રાતે બાર વાગે ઓર્ડર કર્યું હતું, અત્યારે બાર વાગે તો આવી ગયું છે.
હમ
એટલે ચોવીસ ને કેટલા, બત્રીસ કલાક, અડતાલીસ કલાક નથી થઈ, બત્રીસ કલાકમાં આપણે ઘરે મળી ગયું આ.
હમ અડતાલીસ કલાક
ક્યાંથી તેલંગાણા, ક્યાંથી તામિલનાડુથી ક્યાંકથી આવ્યું છે, ક્યાંથી આવ્યું, ક્યાંક તમિલ તામિલનાડુ ક્યાંકનું છે, તો ત્યાંથી આપણે અડતાલીસ કલાક, અડતાલીસ કલાકની અંદર આમ આવી ગયું, બરોબર.
સારું જ કે. હમ હમ ફાસ્ટ.
હા, અને અત્યારે બીજું તો અત્યારે બ્લિંકિટ ને ઝેપ્ટો ને ક્વિક કોમર્સ આવી ગયું તો પાંચ મિનિટમાં દસ મિનિટમાં ડિલિવરી કરી દે છે. જો કે અહીંયા આપણે આપણા અમારા એરિયામાં નથી આવ્યું, રાજકોટમાં કદાચ, રાજકોટથી કદાચ શરૂઆત થઈ ગયો હશે, તમે કોઈ વાપરતા હશે કદાચ, તમે રાજકોટના વ્યુઅર હશે એ, તો મફતમાં આપણે કોકનું માર્કેટિંગ કરી દીધું એ બાને.
મોટા સિટીમાં હશે ને. હમ
અને જો આ જ વસ્તુ હું અહીંયા લોકલ માર્કેટમાં લેવા જાઉં ને તો મારે મિનિમમ આમાં આપણે ચાર કલાકનો સમય તો જોઈ જાય.
હમ
અહીંથી જવાનું, અડધી કલાક જવાની, અડધી કલાક આવવાની, કલાક આપણે અહીંયા વસ્તુ જોઈએ, અને એવી એક વસ્તુ લેવા ગયા ને બીજી પાંચ વસ્તુ જોઈને આવીએ, એ લઈને લઈને આવીએ નક્કી.
લઈને આવીએ પછી. મારે જેવું વ્યક્તિ જો કોઈ લેવા ગયું હોય ને તો એક વસ્તુ લેવાની હોય ને એને બદલે દસ ગણી વસ્તુ પાછી સામે લઈને આવે. એટલે નરેશ તો છે ને મને ઓછી લઈ જાય ભેગી. મારે જો પેન્ડિંગ વસ્તુ એવી બધી ભેગી થઈ ગઈ હોય ને ઇમરજન્સી વાળી, તો જ હું ધક્કો ખાવ લેવાને. નરેશ તો મને કોઈ દી સાથે લઈ જ ન જાય, બીક હોય કે આ મને વધારે ખર્ચો કરાવી દે તો કા
હા હા, એવું કઈ અમે ઓનલાઈનનું પ્રમોટ નથી કરતા. અમુક પાછા લોકલ દુકાનવાળા છે ને આની પહેલા મેસેજ કરતા, કોમેન્ટ કરતા હતા કે તમે ઓનલાઈનને પ્રમોટ ન કરો.
ઓનલાઈન.
એવું નથી, અમે વસ્તુ લોકલ પણ લઈએ છીએ. આ વસ્તુ છે તો એ અહીં લોકલમાં નથી મળી શકતી, એ આપણે બહારથી જ મગાવવી પડે.
હમ
લોકલમાં મેં આનો ભાવ જાણ્યો હતો તો આ મને જેટલામાં પડી એના કરતાં સોળસો રૂપિયા વધુમાં, બરોબર.
હા,
તો સોળસો રૂપિયા વધુ તો અમે ન આપી દઈએ, એ તો મને ઓનલાઈન જ આ સર્વિસ તો મને સરખી જ મળવાની છે. તો પછી હા, જે જોતી હોય એ વસ્તુ અમને ઘરે, જે જોતી હોય એ વસ્તુ અમને ઘરે આવીને મળી ગઈ ચોવીસ કલાકની અંદર.
અને જેવું જોતું હોય એવું મળી જાય ને, આપણી ચોઈસ.
જો આપણે અહીંયા બોરડી હતી ને, તો બોરડી અત્યારે આજે પપ્પાએ કાપી નાખી છે આખી. અમે તો દિત્યા, આપણે તો ક્યારના, હું ને દિત્યા ક્યારના રાહ જોતા હતા કે ક્યારે બોર આવે. જો બોરની થેલી ભરાઈ ગઈ છે અહીંયા આપણા માટે.
આ સીઝન ના છેલ્લા બોર એમ. હવે આ બોયડીમાં પૂરું થઈ ગયું બોર.
હા, હવે આ આ બોરડીમાં નહીં આવે, આપણી બોરડીમાં હું માર્કેટમાંથી લઈ આવવા પડશે આપણે. સો રૂપિયા દેવા પડશે કિલોના, પચાસ રૂપિયા.
અટણ સુધી આપણે ઘરના બોર ખાઈ લીધા કા.
બાકી વીણવા જવા પડશે ક્યાંક કાદામાં.
હવે નું બોર પૂરું થઈ ગયું, બોરની સીઝન.
તો હજુ હેઠે પડે છે. ખાઈને આવી દિત્યા ના પાડી દે કે બોર નો ખાધી, તો માંથી વીણી આવી નીચેથી, પછી ખાધું.
પાકેલું.
આમાંથી લઈ લીધું તો એકાદું હાલે દિત્યા.
ચોરી હવે તને નાક ઉજરી ગયું, હવે ન વાંધો આવે. હવે તો વારી ફરે, હવે ખવાય ના, એટલે ના પાડતા.
હમ હવે આ તો ઉધરસ ને એવું હતું ને એટલે નતું ખાવા દેતા. તો આ બધા એટલા બધા બોર છે.
બરેમાં કાઢીને બતાવું તપલામાં.
હા હા, કાઢીને દેખાડશે આપણે. જો જલપા બોર કાઢવા જાય છે ત્યાં સુધી આ જો બીજું ફૂલ આવ્યું છે.
એક ફૂલ આવ્યું હતું ને એની પેલા, એ પણ યલો કલરનું હતું. અમને એમ કે કલરફુલ છોડ છે કે અલગ અલગ કલરના થશે ફૂલ, પણ પાછું આવ્યું ને એ યલો કલરનું જ આવ્યું.
બરોબર.
અને ઓમાં જો પર્પલ કલરના ફૂલ થતા આવે છે હવે.
હમ આમાં પર્પલ ને ગુલાબી જે પણ તમે કહો એ પ્રકારના ફૂલ થાય છે.
એ પિંક કલરના થાય છે.
આ થોડાક ઓલા ખડ જેવા લાગે છે. ઓલા ખડ નથી થતું એના જેવા, દરિયા કાંઠે ખડ થાય, ખડ એના જેવું લાગે નહીં દિત્યા?
હા.
ચાલો ફાઇનલી આ શિયાળાની છેલ્લી છેલ્લા છેલ્લા બોર છે સીઝનના.
હમ આ હુકાઈ જાય ને પછી આનું લગભગ કઈ ડ્રાય બોર થઈ જાય ને, ડ્રાય ફ્રૂટ આવે એમ ડ્રાય બોર, ડ્રાય ફ્રૂટ
હા, ડ્રાય ડ્રાય આપણે ઓલા ડ્રાય ફ્રૂટ આવે ને જેમ ડ્રાય બોર.
એ બહુ મીઠા છે ને બધા.
એ નો ભાવે મને તો, તવાઈ ગયા હોય આ તડકે ને તડકે પડ્યા રે ને એટલા તવાઈ જાય, નો ભાવે.
હમ મને ન ભાવે, ખાવાની મજા આવે. તમારે બધાને બોર ખાવો હોય તો આવી જજો અમારે ઘેર.
હવે એટલા છે, આ છેલ્લી ટોપડી છે એટલે વહેલા આવજો સાંજ સુધીમાં.
હા, નકર પૂરા થઈ જાય, મોઢા ચાલુ થઈ ગયા છે અહીંયા. ચાલો તો ત્યાં છ જેવો ટાઈમ વાગી ગયો છે. દિત્યાબેન ઘણા ટાઈમ પછી આજે ટ્યુશનમાં ગયા હતા, તો અત્યારે હું ને યુગ છે ને દિત્યાને તેડવા જઈ. કા યુગ? યુગે છે ને હવે ટ્યુશનમાં જવાનું બંધ કરી દીધું, એને લેસનનો લોડ વધી જાય ને એટલે દુકાન જ જતું ભાઈ.
મને
લેસન વધી જાય છે યુગને, સ્કૂલમાં વધારે લેસન હોય, પછી ટ્યુશનનું લેસન આવે ને એટલે યુગ થાકી જાય લેસન કરીને. એટલે મહિનો દિવસ યુગે ટ્યુશન કર્યું ને પછી એને છોડી દીધું. અને દિત્યાને જેની હજી જાય છે ટ્યુશનમાં. તો ઘણા બધા દિવસની રજા પાડ્યા પછી દિત્યા આજે ગઈ છે, તો પેલા ફટાફટ હું ને યુગ છે ને દિત્યાને ટ્યુશનમાંથી લઈ આવીએ. કયું ચાલો, તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર ઘડિયાળમાં અને અહીંયા રસોડામાં જોઈ લ્યો પપ્પા દીકરીના ખેલ જોઉં તો અમે બધા. અત્યારે અડધી રાતે આ લોકોને ભૂખ લાગી છે એટલે આવ્યા છે નાસ્તો કરવા. કા
ભૂખ દિત્યા લાગી, દિત્યા ખાધું નતું એટલે એ કે અમે નીંદરમાં અમે કે થોડુંક ખાઈને પછી સુઈ જાય એમ.
હમ
તો ભેગો હું તો બેઠો છે એટલે હું ખાઉં એટલે એને મજા આવે, સાથ સહકાર રહે ને એટલે.
એને કંપની કંપની મળે ને કે મારા ભેગું કોક ખાવા વાળું છે કા દિત્યા?
હમ
અને તને બેન અત્યારે જ ભૂખ લાગે પછી લાગતી? બધા જમતા હોય ત્યારે તને ભૂખ ન લાગે?
ના, તારે મને ભાવતો નથી.
એકલા એકલા જ ભાવે કા, બધાય સાથે નથી ભાવતું કા, એવું છે ને? તો દિત્યાએ છે ને જો અત્યારે દાદા પાસે ધરાર ધરાર સોનાની માળા કરાવડાવી છે. સોનાની છે કે ખોટી છે બેન?
ખોટો છે.
રુદ્રાક્ષની છે, રુદ્રાક્ષની.
એટલે એમાં એવું છે કે પપ્પા છે ને એ રુદ્રાક્ષની માળા એવી પપ્પા સાચી માળા પહેરી હતી ને તો બે દિવસ થયા છે ને પપ્પાની પાછળ પડી ગઈ હતી નરેશ દિત્યા કે પપ્પા દાદા મને પણ આવી માળા પહેરવી છે ને મને આવી માળા કરાવી દો એમ.
હમ.
તો આજે પપ્પાને સ્પેશિયલ વેરાવળ ધક્કો કરાવ્યો માળા લેવા માટે. અને પપ્પા ગયા પણ દિત્યાની વાત માનીને માળા લઈ આવ્યા, પણ સાચી નથી ખોટી છે, કેમ કે આવડી નાની છોકરીને અટાણે સાચું કાંઈ પહેરાવાય નહીં, નકર તો આપણે લઈ દઈએ એને, પણ અત્યારે સાચું પહેરાવાનો કંઈ જમાનો નથી. એટલે પછી પપ્પા જો એના છે ને એવી જ ખોટી માળા પપ્પા દિત્યા માટે લઈ આવ્યા છે, એટલે એના મનનું સમાધાન થઈ જાય એમ. એને એમ થાય ને કે મેં પણ માળા પહેરી છે. ચાલો તો નાસ્તો પાણી કરી અને આવી ગયા છે પાછા રૂમમાં અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.